સો કેમ છો મારા હાવજો અને તેમની સિંહણો? તો ભાઈ, આજ રોજના ગામડા મહાયજ્ઞમાં મારું અને આપનું બધાનું એકદમ ઉચ્ચ સૂરના જોરદાર ધમાલભરું સ્વાગત છે. જો દીકરો ગાડું હાકે ત્યારે ગાડું કહે કે માલિક, આજે તો મારું ભવિષ્ય રેખા ખસી જશે. એવો ગેમર આજે ફરીથી મેદાનમાં આવી ચૂક્યો છે. ભાઈ, આ ગેમ બોલો ને તો મસ્તીથી રમજો. એવું પણ હું કોણ, હું તો કાઠિયાવાડીનો માણસ થયો ભાઈ. મારું રમવાનું તો એવું હોય નહીં, સમોસો ગરમ પડે તેમ હાથમાં ગેમ ગરમમાં એવું છે ભાઈ મારું તો. આજે ગેમ રમવાની છે ને બાપા, એમાં ટ્રક એવો ભડકાથી દોડાવો છે ને મારે કે પાછળ બેસેલો માણસ બી એમ કહે કે ટાયર ગરમ નહીં ભાઈ, મારું કાળજું ગરમ છે, સમજ્યા? પણ મારે તો આ રમતનો રંગ તો જુઓ, રસ્તો સીધો હોય ને તો હું વળું, બરાબર છે, અને સીધો રસ્તો હોય ને તો હું વળું, અને વળાંકવાળો રસ્તો હોય ને તો હું સીધો ચાલું. બતાવો કેવું કહેવાય? હવે આ ટ્રકની હાલત જુઓ ભાઈ. પાછું પાછું કેવું ખબર છે, ટ્રકને ટ્રકને એવું લાગશે કે કોણે લાવી દીધો છે આ ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર. પણ ભાઈ ગેમ તો રમવાની જ છે અને કાઠિયાવાડીનો લોહી ગરમ થાય પછી ટ્રક ટ્રેક કોનો અને ટ્રક ડર કેનો, એમ બધું મસ્તીનું મોજમાં જ છે. તો ચલો આજનો ખેલ શરૂ કરીએ છીએ. મજા આવી જાય તો લાઈક પાડી દેજો, હસવું આવે તો શેર કરી દેજો, અને બાકીનું તો હું આજે પણ ડાયરાની જોરથી અને ગેમની ધૂમથી તમને મોજ મસ્તી કરાવી દઈશ. તો welcome to the new video. બધાને કહી દઉં છું ને, આ થોડો ગેટઅપ ટ્રાય કર્યો છે કે ભાઈ શાલ બાલ ઓઢી છે, સો હા બસ ટ્રાય કર્યો છે કે કંઈક અલગ યુનિક ગુજરાતીમાં ટ્રાય કરીએ. સો બાય the way, આપણે આજે રમવા જઈ રહ્યા છે યુરો ટ્રક, જે ગેમનું નામ ના ખબર હોય તો કહી દઉં. સો આપણે એઝ અ કેરેક્ટર રમીશું હવે પ્રોપર વેમાં, જ્યાં આપણે કષ્ટભર્યું જીવન જીવી રહ્યા છે, એક ટ્રક ડ્રાઈવરની જિંદગી કેવી હોય એ જોવાની છે. તો આપણે અહીંયા ન્યૂ પ્રોફાઇલ બનાવી. આ મારી બીજી ચેનલ છે જે વન ડાયરેક્શન ગેમિંગ, અગર ના ખબર હોય તો ત્યાં જઈને જોઈ શકો છો. તો આમાંથી હું કોણના જેવો લાગુ છું? આટલા બધા માણસો છે, આપણે ઓબ્વિયસલી બોયઝ તરફ જ જઈશું, બટ તમને જોઈને કોણ લાગુ છું કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે આમાંથી હું કયો કેરેક્ટર તમને લાગુ છું. બાકી હું ચોઈસ કરી લઉં છું અત્યારે તો. આ ઠીક લાગે છે, બટ આના બ્લેક વાળો જોઈતા હતા. ના યાર, આ તો નથી, આવો તો સાવ નથી, મારો ફેસ આટલો બી ગોળ નથી. આ ઠીક લાગે છે મને. પછી તો ચલો આની જોડે જઈએ આપણે, અને આનું નામ આપણે રાખીશું, આનું નામ શું રાખીએ દોસ્તો તમે બતાવો. ચલો આનું નામ રાખીએ આપણે એઝ અ કેરેક્ટર આપણે રાખી લઈએ છીએ રિવર્સ. એના કરતાં હું ડાયરેક્ટ કોપી પેસ્ટ જ મારી દઉં ને, મેં લખેલું છે પહેલેથી. સો આ મારું નામ છે Reverse Rawalbhai, ઠીક છે. કેમ કેમ ખબર છે? કેમ કે હું પહેલેથી છે ને જ્યારે બી જિંદગીમાં સીધો ચાલ્યો જ નથી, પાછળ જ ચાલ્યો છું. એટલે હું આગળ જતો ને તો પાછળ જ જાઉં એવું છે. પણ તમને આમાં ટ્રક આગળ જતું દેખાશે, બટ એકચ્યુઅલમાં હું ચલાવી રહ્યો છું પાછળથી, રિવર્સ ગિયરમાં ચલાવું છું, એ તમને ફીલ જ નહીં થાય એવું. રહેવા દઈએ છે, કનેક્ટ લેટર.
મળું છું બે મિનિટમાં પાછું. ગાઈઝ, હવે આપણે આપણે કરિયર સ્ટાર્ટ કરીએ ભાઈ. આપણા પ્રાઇવેટ, મતલબ મારા Reverse Rawalbhai એટલે કે હું મારું કરિયર સ્ટાર્ટ કરું છું એઝ અ ટ્રક ડ્રાઈવર આજે. આ બધું તો જવા દો, આ બધું તો ગેમનું સેટિંગ છે, એ તો ચાલ્યા કરે. સો હવે ગેમ ચાલુ થઈ જાય ફટાફટથી. સો આ Reverse Rawalbhai જે છે ક્યાંથી આવ્યા છે, તમે ગેસ કરશો કોમેન્ટ સેક્શનમાં કે ભાઈ આ Reverse Rawalbhai ક્યાં રહે છે. લાઈક ઠીક છે, તમારે ગેસ કરવાનું છે મેં ક્યાંથી આ કોન્સેપ્ટ વિચાર્યો છે અને કોનું કોન્સેપ્ટ મેં કોપી કર્યું છે, મતલબ ઇન્સ્પાયર ગયો છું, કોપી મીન્સ. સો તમારે જજ કરવાનું છે કે ભાઈ ક્યાંથી મેં કરેલું છે. બાકી ટાળ બહુ છે હો ભાઈ, હવે ટાળ વધી રહી છે. તમારે ત્યાં ટાળ વધી છે કે નહીં એ કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવશો એ બી. આ તો બહુ વાર લીધી. ત્યાં સુધી આપણે એક થઈ ગયું, વાહ. Select the city you have to start. આપણે એકચ્યુઅલીમાં યુરોપ આવ્યા છે કામ કરવા માટે. બોલો, આપણા ત્યાં કોમ નહોતું એટલે આપણે ભાઈ કામ માટે અહીંયા આવી ગયા છે. ચલો, અકળ બકળ બંબે નથી કરવું. મને આ મોસ્ટલી તો કંઈ ખબર છે નહીં. આપણે એ રીતના રવેશ રવેશ રાવલભાઈ આવ્યા છે ઇન્ડિયાથી અહીંયા, તેમને પહેલી જગ્યા ક્યાં જવું છે કશું કાંઈ ખબર નથી. Truck preference, Mercedes, Renault, okay. એટલે આ કે ટ્રક સિલેક્ટ કરવાનું છે. સો પછી ભાઈ ઇલેક્ટ્રિક લખ્યું છે, આને કન્ફર્મ કરી જઈશ ભાઈ. Do you want to walk through the tutorial? Obviously યાર, જોવું તો પડશે ને, આપણને કશું ખબર જ નથી ભાઈ. બહારની કન્ટ્રીના નીતિ નિયમો તો શીખવા પડશે ને મારે. ગાઈઝ, ફાઇનલી અમે આવી ચૂક્યા છે અહીંયા યુરોપની અંદર. At least you have to chance to experience your dream job, driving a truck. Yes, મારું સપનું હતું કે હું ડ્રાઈવર બનું અને આજે હું ડ્રાઈવર બની રહ્યો છું. Your task safely deliver to land load a use package to R T logs dock and log in Innsbruck, and you have to employer has the provided you with the vehicle and will cover your expense. Don't let anyone down and arrive your time. સારું, એ દસ ચોપડી ભણી લીધું અમે, થોડું ઘણું તો વાંચતા આવડ્યું. ટૂંકમાં એમ કીધું છે એ લોકોએ કે ભાઈ તમને અમે સામાન આપ્યો છે, તમારે સામાન લઈ જવાનો છે. એન્જિન ચાલુ થઈ કે નહીં થતું? ઓહ, ચાલ્યું ચાલ્યું. ઓ, બહારથી બી ટ્રક દેખાય છે આમ, બરાબર.
ચલો, આ બધું તો ટ્યુટોરિયલ છે, તો આપણે શીખી લઈશું, કશો વાંધો નથી. આપણે સીધું હવે અમને ચલાવવાનો મોકો દો ભાઈ, બીજું બધું મગજમારી ન કરો અમારી સાથે. Continue, close tutorial. સો ભાઈ, અમે શીખી ગયા છે. ચલો, હવે આપણે જઈશું. ઓકે, ચલ ભાઈ, દરવાજો ખોલી દે ભાઈ. ચલ ભાઈ ચલ. બહારથી ટ્રક તો જોઈએ ગાઈસ, તમને ટ્રક બતાવું છું બહારથી. આ ભાઈ ટ્રક બહુ જોરદાર છે લાગે છે તો સારો, પણ આપણને નહીં આપે, કેમ કે આપણે તો ડ્રાઈવર છીએ. આ તો ઓલી વાત થઈ ગઈ કે ભાઈ કોઈ દિલ તોડી જાય, કોઈ શબ્દ ચોરી જાય, પણ જે માણસ પોતાના મનને જોડી રાખે ને એના માટે દુનિયાનો રસ્તો ક્યારેય બંધ નહીં થતો. બસ, એટલે ભાઈ માતાજી સુખી રાખે યાર. કેટલા મીટર, કેટલા કિલોમીટરની જોબ છે આપણે ભાઈ? એકસો સાહીઠ કિલોમીટર સુધી જોબ ચલાવીને જવાનું છે. એકસો સાહીઠ કિલોમીટર ભાઈ. ચલો, ગ્રીન લાઇટ છે એટલે કશો વાંધો નહીં. શું લાગે છે દોસ્તો, હું જોબ ચલાવી લઈશ અહીંયા કે નહીં? આગળ ફરીથી ગ્રીન લાઇટ છે એટલે આપણે જઈ શકીએ છીએ. Headlight using offence. ઓય, પૈસા કાપી લીધા મારા. હેલો, હેડલાઇટ હોય નતો વાપરતો ભાઈ. હેડલાઇટ ઓન કરી દીધી છે હવે મેં. હવે મારો ટ્રક હમણાં આમ જતો રહેતો અહીં ભાઈ, લોચો વાગી જાત હમણાં. આ લોકો તો મારા હારા પૈસા કાપી જ લે છે. આપણે તો અહીંયા એવું હતું જ નહીં. એની માને, અમે તો અપનોને લૂંટા ઔરો મેં કહા ગમ થા. ઓય, પહેલો મારો એક્સિડન્ટ. હેલો માલિક, ઓય માલિક, માલિકને શું કહીશ? ઓ મિત્રો, ટ્રક ઠોકાઈ ગયો મારો. મિત્રો, ટ્રક ઠોકાઈ ગયો મારો. ઓલા ભાઈ પોલીસવાળાના કારણે મારો ટ્રક ઠોકાઈ ગયો, પણ હું ટેન્શનમાં આવી ગયો. મારું નુકસાન થઈ ગયું છે ટ્રકનું યાર, કેમનું ખબર પડશે? ઓ ભાઈ ચલો, કાર લાઈક ટ્રક તેર ટકા ડેમેજ થઈ ગયો છે, પાછળ કન્ટેનર પાંચ ટકા ડેમેજ થઈ ગયું છે. માલિક પૈસા કાપી લેવાના આવે તો ભાઈ, પણ હું કરે એમને બી કાં ખબર પડે કે આવી આવી ઠંડી ઠાડમાં ભાઈ કેમનું હાલે. કોઈ મને સાથી તો આપવો તો કોઈ સાથી પણ નથી આપ્યો. પહેલી વાર હું તો બહારની કન્ટ્રીમાં ચલાવું છું ટ્રક. હું છકડો ચલાવતો હતો મારા ત્યાં, હવે અહીંયા સીધો ટ્રક ચલાવું છું. કેમનું હાલે એ કહો.
શું લાગે છે દોસ્તો મિત્રો? બાકી બહુ ખૂબસૂરત શહેર છે હો. તમને કેવું લાગ્યું આ શહેર, બતાવજો મને જરા. પણ આ ટ્રક ચલાવતા મને બહુ જલ્દી આવડી ગયું એવું નહીં લાગ્યું તમને પણ? લાઈક મેં મને બસ ખાલી માલિકે બાજુમાં બેસીને શીખવાડ્યું થોડું થોડું હમણાં ટ્યુટોરિયલ, હું શીખી ગયો. ચલો ચલો, પડીકી બડીકી ખાવાય ઊભું રહેવાય એવું નહીં લાગતું અહીંયા ક્યાંય મને. રસ્તામાં કાંઈ ગલ્લો બલ્લો દેખાય તો પડીકી ખાવાય ઊભો રહું, પણ આ તો લાગતું નથી કે અહીંયા કાંઈ ઊભું હશે એવું કાંઈ. અહીંયા પેટ્રોલ પંપ તો આવ્યું, પેટ્રોલ પંપ પર મળશે શું? હાલો પડીકી બડીકી દબાવી લઉં હું અહીંયા સાઈડમાં ઊભી રાખીને. ખાવી તો પડે ભાઈ, બુધાલાલ ના ખાવ ને તો મારે મેળ નહીં પડે એવો. પેટ્રોલ પંપ તો બંધ છે. આ તો પેટ્રોલ પંપ તો બંધ છે ભાઈ. કઈ નહીં, આ પાર્કિંગમાં ઊભો રહું ને બુધાલાલ દબાઈ લઉં. ઓય મજા આવી ગઈ. હવે હવે તમારો ભાઈ તો રાણો રાણાની રીતે એકદમ હો. પાછળથી તો કોઈ આવતું નથી ને? નથી આવતું, જવા દો. હવે જો તમારો ભાઈ રાણો રાણાની રીતે હવે હવે ચકલા બાજે બનશે અને ચકલા ઉડીશે ભાઈ. હવે કોઈ રાણો નહીં બચે ભાઈ. હું પણ એ રસ્તાનો મુસાફિર છું જ્યાં પગલાં ઓછા પડે તો ચાલે, પણ હિંમત હલકી ન પડે હો વાળા વાલા, એ કહી દઉં હું અત્યારથી. આજે તો ભાઈ લઈ જ લેવાનું છે ભાઈ, આજે કાં તો લડી જ લેવાનું છે આજે. આજે જોવો તમારી તો મેં અરે ઠોકવું પડશે યાર, ઠોકવું પડતું યાર, શું કરવું? આજે તો મોજે દરિયો ભાઈ. એ જીવે જોગાણીઓ આજે રમવાને રાસે આવજે રે. ઓ જીવે જોગાણીઓ રાસે રમવાની વેલો આવજે. તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસે રમવાની વેલો આવજે. ઓ રાસે રમવાને વેલો આવજે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસે રમવાને વેલો આવજે.
રાશે જમવાને વહેલું આવજે. અરે આ બાયડીનો ફોન ક્યાંથી આવી ગયો હવે? હા બોલ, એક મિનિટ હો. બોલો બાયડી, હું કરો છો? તો આ તારી હગલીને અહીંયા ડ્રાઇવિંગ હરું છું, તને નો ખબર પડે? બહારની દુનિયામાં અહીંયા આવ્યો છે, બીજા દેશમાં આવ્યો છે, ત્યાં તું શું પૂછે છે મને કે હું શું કરું છું? નહીં એટલે એ મારે આ બધું તને બતાવવાનું મારે કે હું શું કરું છું ને એ કરું છું. આની માનીની આમ જમી લેતી હોય તો ના, મારે નહીં જમવું હમણાં તો ના. આ નોય આપણા ત્યાંનો ઓલો કાળિયો શેઠ, અહીંયાનો શેઠિયા ભૂરિયા ભૂરિયા છે. હા, ગાળો આપી દઈએ ઇંગ્લિશમાં, તને ન ખબર પડે એવું. હા તો શું કરે છે બે ઢીંગલાઓ આપણા? હોવે કે શાંતિથી ભણે કરે હો અહીંયા. હા અહીંયા ભાઈ આ જો ઉપર જેવો પાડે છે એમનો બાપો બાર. સાચે કહું તો એ મસ્ત ઠંડક છે પણ હો એ તો ભાઈ તો આ મસ્ત ઠંડી, પણ આ તો આપણા લોકોની વાત છે. ના ના તને નહીં કીધું એ તો, આ તો મારે આ લોકો જોડે શેઠ જોડે વોકી ટોકી પર વાતો થાય, તે પૂછે છે એ શું કરે એમને ફોન શું કરે, એટલે અહીંયા ગાડી પર ફોન ન ચલાવાય એવું કહે છે મને. આપણા ત્યાં જેમ નહીં કે આપણે તો ગમે તેમ ચાલે, અહીંયા રૂલ એન્ડ ફોલો કરવા પડે. આ તો હું રિસ્ક લઈને તારી જોડે વાત કરું તો તું મારી જાનુડી નહીં યાર, હું તને આટલું પ્રેમ કરું છું, તારા માટે આટલું તો હું કરી શકું ને. તો અરે કાંઈ વાંધો નહીં, એ તો શું થાય, શેઠને કહી દે કે ભાઈ ઘરેથી મારી બાયડીનો, મારી જાનુડીનો, મારી દિલદારનો, મારી બબુલીનો, મારી ટીકુલીનો કોલ આવ્યો હતો તો ઉપાડવો પડે એવો, તો એમને શું ખબર પડે? તો એમને શું ખબર પડે? આ દિલડાઓની વાતો ચાલે, આ તો આ તો બે પંખીડા પ્રેમી પંખીડાઓની વાતો એમને શું ખબર પડવાની હતી? એ ક્યાં ઇન્ડિયન છે તો એમને ખબર પડે. હા હા એમને કાઠિયાવાડમાં લેતો આવે કોક દાડો, એમને ડાયરો બાયરો સંભળાવીશું આપણે એમને. તું તારે ટેન્શન ના લે માં. હા ખાઈ લેજો. હા બબુલી દીકુલી લવ you. હા ચાલો, હમ બસ મારી દીકુ લવ you. હા આવું હાય ભાઈ, જુઓ ભાઈ, આ ઈની માને આટલું બધું સાચવવું પડે ને એમને ખબર ન પડે કે ભાઈ માણસ કામ કરવા નીકળ્યો હોય તો કામ કરવા દે, પણ શું કરે બૈરું હે, હવે પ્રેમ કરીએ, ઘર બહાર લઈને બેઠા એ તો રાખવું પડે એવું. એટલે હા હેના પૈસા કાપી લીધા. એટલે આને ફોન પર વાતો કરવાના ચક્કરમાં પૈસા કપાઈ ગયા મારા. કાંઈ વાંધો નહીં, તો હવે કમાઈ લઈશું પછી ફરીથી ભાઈ. હાલો ભાઈ, અમે પહોંચવા આવ્યા હો, કંપની પર પહોંચવા આવ્યા ભાઈ.
થોડુંક બાકી છે ભાઈ. ને મને ડ્રાઈવર કાકા એટલે મને મને જે શીખવાડ્યું મારા બાપા એટલે કે ભાઈ તું છગડો ચલાવે મસ્ત, તો તું બહાર જઈને પૈસા કમાઈ શકે. અટા તો હાલા પહેલા જ જોબમાં આટલા પૈસા કાપી રહ્યા છે, કંઈ નહીં, નવું નવું શીખીએ ને તારે થાય, ગભરાવાનું ના હોય. એ મને કીધું હતું મારા બાબાઓએ. કંઈક નવા શહેરમાં જાઓ ને કંઈક નવું શીખો ને તો થોડુંક ડર લાગે, થોડુંક નુકસાન થાય, એ વીઠી લેવાનું. એ આપણે વેઠી લીધું છે અત્યારે. હવે થોડુંક કપાઈ ગયા, કાંઈ વાંધો નહીં, આપણને આમ તો પૈસા મળવાના હતા સારા એવા, બટ કાંઈ વાંધો નહીં, હવે થોડા ઘણા ગયા એવું સમજી લેવાનું કે ફી આપી દીધી સ્કૂલ શીખવા માટે. એની મને પહોંચી ગયા. અમને કોઈક આ બરુક્સ અનની બર્ગ્સ અનબર્ગ્સ અન્સબર્ગ બન્સબર્ગ કંઈક કીધું હતું, ત્યાં પહોંચી ગયા છે આપણે. એટલે આ મારે રાઈટ જવું છે, હું રાઈટ લેનમાં કેમ ન જવું? ચલો હવે કોઈ આવતું નથી, હવે જઈ શકું. કોઈ નહીં આવતું એટલે આપણે નીકળી ગયા હો, બાકી આમ ન નીકળાય. એટલે મારા વાલા મિત્રો, અગર તમે જોઈ રહ્યા છો ને તો થોડુંક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. આવી જ મજેદાર વાતો આવશે તમારી જોડે. આ જો એની માને આગળ લાકડા લઈને જઈ રહ્યો છે, આપણે તો લાકડાઓ લઈને આ રીતના ન જઈએ. અહીંયાના કેવા પ્રોપર ચલાવે અહીંયા. અગર આપણા ત્યાં આવી ચલાવતા થઈ ગયા તો ભગવાનમાં આયા એવું થઈ જાય એ તો. હાલો એની માને આપણે પહોંચી ગયા હો ભાઈ પાછા કંપનીએ તો પહોંચવા આવ્યા. હવે કોઈ પૈસા ન કપાય તો સારું છે, નહીં તો ભાઈ થઈ રહ્યું આપણું તો. આ જો માલિકનો મેસેજ આવી ગયો પાછા. શું કહે છે માલિક? As the terminal once you have to selected you decide to parking spot, proceed to the park the trailer at the same terminal. You may choose the easier uh, spots for the if you want get if you get the any trouble you may also choose the complete the delivery automatically at the. ના ના આપણે કરીશું માલિક, કોઈ વાંધો નહીં, આપણે કરી લઈશું. આપણે બહુ બહુ કર્યું. અરે પાછળ પાછળ બચી ગયો. હા અરે આ ટ્રકમાં તો જબરું સિસ્ટમ છે. હા બચી ગયો ભલા માણા. લાંબો ટર્ન લેવો પડશે મારે. અરે અહીંયા અથડાઈ જશે, થોડુંક હજુ એ કરવું પડશે મારે. હવે નહીં અથડાય માલિક, તમે તાર ટેન્શન ના લો, તમે મારા પર આટલો તો વિશ્વાસ કરી શકો છો કે હું રિવર્સ પાર્કિંગ કરી લે. આ રહ્યું ને અહીંયા. ઓ આ રીતના પાર્ક કરવાનું છે. અલા ભલા માણા, પહેલાં કીધું હોત તો સમજમાં બી આવે. ચલો પ્રયત્ન કરીએ જ આપણે, કેમ કે આપણે ત્યાં બહુ પ્ર બહુ કર્યા રિવર્સ પાર્કિંગ ભાઈ.
હા, થોડુંક અઘરું છે ભાઈ હો. હા, થઈ જાય, કાંઈ વાંધો નહીં, કરીશું આપણે. મારી જાનુડીની સોગન ભાઈ, કરી ના રહું તો મજ ભાઈ એનો ધણી નહીં હું. જેવું તેવું આવડી તો રહ્યું છે ભાઈ, પણ થઈ જાય મને એવું લાગે હી. આમાં હું આપણે મને તો છે ને આ ડ્રાઇવિંગ સીટ ખોટી બાજુ આપી દીધી છે આ લોકોએ, બટ કાંઈ વાંધો નહીં, જે આપી છે હમણાં મેં વાત તો કરી છે, એ મને બદલી આપશે. હાલે હોલે હોલે જવા દો તો સારું રહેશે. ધીરે હાંકીશ ને તો થઈ જશે. હા, થઈ જશે, હાઈ જશે, હાઈ જશે, હાઈ જશે, હાઈ જશે. ભગવાનનું નામ લઈને હાઈ જાય. બોલા જય શ્રી કૃષ્ણ મહારાજની. હા, હું જોબ ઉપર લેટ પહોંચ્યો મારા, કાંઈ વાંધો નહીં, ઓગણીસો યુરો કમાઈ લીધા મેં તો પણ. બતાવો કંપની બ્રાન્ડિંગ, કંપનીનું બ્રાન્ડિંગ હું કરું છું દોસ્તો બતાવો. તમે કયો એ રાખીએ આપણે, કયો મને આપણે, તમે કયો છો એ રાખીશું. હું તો કોઈ ફની નેમ વિચારું છું કે કંઈક કહો ફની ફની નેમ હોય ને તો હું આમ આપણે મોજા આવે ભાઈ. તો આટલું બધું વિચાર્યા પછી છે ને મને ઈચ્છા થઈ કે હું આ નામ રાખી દઉં, ઢબુંગડો ટ્રકર્સ. ઢબુંગડો રાખીએ ભાઈ, ઢબુંગડો. આપણું સિમ્બોલ શું રાખીશું? આમાં કંઈ છે ને કંઈક ગુજરાતી જેવું આમ મેચિંગ થતું હોય એવું કાંઈ મેચ નહીં થતું, તો આપણે આ રાખી દઈએ, આ રાખી દઈએ, આ સારું લાગે છે. તો ઢબુંગડો ટ્રકર્સ આપણું કંપનીનું નામ છે. મને માલિકે કીધું કે તું પોતાનું નાનું એવું કંઈક સારું કર, ત્યાં આપણે કરીશું. તો આપણું આ હેડક્વાર્ટર છે ભાઈ, લાગે તો છે. It's a pretty basic garage, it's may not much but it start. Unfortunately you haven't get anything to park there yet, so there are no truckers inside. Once you are earned each money and bought a truck, you will be able to move in the world freely and run your own business from here. Oh, એટલે મને માલિકે ખાલી જગ્યા આપી છે, અત્યારે હું માલિકની અંદર જ કામ કરી રહ્યો છું. ગાઈઝ, આ વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. મેં ટ્રાય કર્યો છે કંઈક અલગ કરવાનું ને આપણે આ રીતના ટ્રાય કરતા રહીશું. સો that's it, આજ છે આજના વિડીયો માટે. અગર વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અગર નવા છો તો, અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને પોતાના મિત્રોને જરૂર શેર કરી દેજો. તો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા તરફથી રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ.